નાગપાચમ આવી રહી છે ઘણી સ્ત્રીઓ નાગપાચમનું વ્રત કરશે કથા સાંભળશે અને ગોગા મહારાજ નાગદેવની પૂજા અર્ચના કરશે તો મિત્રો આજે અમે તમને નાગપાચમની વ્રત કથા સંભળાવીશું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો કથા શરૂ કરતા પહેલાં આ વીડિયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગોગા મહારાજ લખી દેજો એક ગામમાં એક ડોશીમાં તેના છ દીકરા અને ગૌઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ વહુને માતા પિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાની પિયરમાં કોઈ નહોતું આથી બધા તેને નપીરી કહી મેણા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતા હતા તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા ફાધરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની બહુ સાંભળી નહીં આ દિવસોમાં તે વધી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કાંઈ ના મળે ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ થતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાંસણ માંજી લીધા પછી નિરાતે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડી વારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી તેના મનમાં એમ કે હમણાં મને ગાળો આપશે પરંતુ તેને આશ્ચર્ય થયું આ બહુ એમ બોલી કે જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું બહેન તને કઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે માં મારા બિયરમાં કોઈ સગું નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગણનું દિલ દ્રવી ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે આ સાંભળી બહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરું નથી તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે મોટી બહુ પાસે એક નાની ચબરકી લખીને નાની વહુને આપી નાની બહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની બહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે નાની બહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એક ધારો એ દિશામાં જોવા લાગ્યા થોડી વારમાં ગાડા આગળમાં આંગણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપરૂપના અંબાર સમા નાગણ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની બહુનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પહેરામણીમાં સોનાના રૂપા હીરા માણેકના દાગીના મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું વેવાણ મારી દીકરીને વિદાય આપો સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે મૂકી જઈશ સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ અપકી ગયા નાગણ નાની વહુને લઈ વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મનમાંને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ એને ક્યાં લઈ જશે પણ દર આગળ આવી ને નાગણે હાથ ફેરવતા જમીન ખસી ભોંયરું દેખાયું એ ભોંયરામાં થઈ તેઓ મહેલમાં આવ્યા રાજા કરતા પણ ભવ્ય મહેલ જોઈ નાની વહુ આશ્ચર્ય પામી નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે નાનીઓએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો આ બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈક કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી બધા કુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા તાજી ગયા નાગકુમારો બાળિયા ભૂચિયા થઈ જતા છોકરા પર ગુસ્સો ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈને છોકરાને બચાવી લીધો નાગકુમારોની આવી દશા જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાજ હતી થોડા દિવસ પછી નાની બહુને સાસરિયામાં વિદાય આપી સાસરિયામાં પણ નાની બહુ હવે માનીતી થવા લાગી આથી જેઠાણીઓ તેના પર દાઝે બળવા લાગી બીજી બાજુ નાગકુમારો પણ નાની બહુના છોકરાઓ પર દાઝે ભરાયા હતા આથી તેને કરવડ કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની બહુ પાણીનું બેડું ભરીને આવી ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાળિયા બુચિયા વીરા ને આ સાંભળી ના કુમારોને કુરુ કુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેન તો પ્રેમ જોઈ નાકુમારોએ છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો એક દિવસ નાની વહુ છોકરાએ જેઠાણીના દૂધની તાબડી ઢોળી નાખી આથી ગુસ્સે થઈને બોલી અમારું દૂધ ઢોળવાને થી તમારા હાથમાં શું આવ્યું તેમ તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની બહુ ને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગણ માતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુપા કુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો નાગ નાગદેવતા નાની બહુને ફળ્યા તેવા સૌને ફળજો મિત્રો આ વિડિયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નાગદેવતા હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં જેથી નાગદેવતા અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે અને મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ મેરાડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય નાગદેવતા હર હર મહાદેવ